એક સમય હતો કે ગામે ગામ મદારી લોકો આપણને જોવા મળતા. હવે મદારી આપણને ઓછા જોવા મળી રહ્યા છે, કારણ કે હવે એ સાપને હવે પકડી શકતા નથી, કારણ કે એની પર ગુનો લાગતો હોય છે. પણ હજુ પણ ઘણી જગ્યાએ મદારી ખેલ બતાવતા હોય છે, પણ હવે એમને ખેલ બતાવવાની રીત બદલી છે. રીત એટલા માટે બદલી છે કે કારણ કે એમની પર હવે કેસ ના થાય ને હવે જે સાપ કાઢે છે એ પ્લાસ્ટિકના સાપ હોય છે, પણ મનોરંજન અવશ્ય લોકોને પૂરું પાડી રહ્યા છે, કારણ કે એમને રોજી રોટીનો સવાલ છે અને રોજી રોટી માટે માણસ અલગ અલગ રીત અપનાવતા હોય છે. હવે જે સાપ છે એ નકલી છે, પણ લોકોને મનોરંજન અસલી સાપ જેવું જ આપી રહ્યા છે, કારણ કે લોકોને સાપ વિશે જાગૃતિ પણ થાય અને એમને જે સાપ બતાવવાની જે આવડત છે, સાપ બતાવવાનું એમની આવડતનો ઉપયોગ કરી લોકોને ખરેખર જકડી રાખે છે અને લોકોને એમનો જ્યાં સુધીનો ટાઈમનો ખેલ હોય છે ત્યાં સુધીનો ખેલ લોકોને બતાવતા હોય છે. અને ખરેખર હવે જે સાપ બતાવનાર લોકો છે, હવે તો મેળામાં જઈને એવી જગ્યા શોધીને જ્યાં લોકો હોય ત્યાં એ પોતાનો ખેલ અજમાવતા હોય છે, લોકોને ભેગા કરી અને પોતાનો રોજી રોટી એમાંથી એ લોકો કમાતા હોય છે. એટલે ખરેખર એક રીત સારી અજમાવી છે મદારી લોકોએ, એક સારું ગૌરવ કહી શકાય, કારણ કે હવે એ જે સરીસૃપ જે પ્રાણીઓ છે એની હેરાનગતિ પણ ન થાય અને નકલી સાપથી પણ લોકોને મનોરંજન પૂરું પાડી રહ્યા છે. એટલે એક સારી વસ્તુ છે અને લોકો પણ હજુ પણ હોંશભેર જોઈ રહ્યા છે, લોકોને મજા આવે છે અને ઘણી બધી વસ્તુઓ એમના આવડતનો ઉપયોગ કરી લોકો સાથે મનોરંજન પૂરું પાડી રહ્યા છે. અને તમે આ વીડિયો જોઈ રહ્યા છો અને તમને ઘણો ગમશે. તમને વીડિયો ગમે તો જરૂર લાઈક કરજો, શેર કરજો અને આવા મદારીઓ માટે ખરેખર લાઈક કરજો. તો એક સમાજમાં પણ નવો મેસેજ જાય કે અસલી સાપ વગર પણ નકલી સાપથી પણ જ્ઞાન પીરસવું અને મનોરંજન પૂરું પાડવું એ એક પણ મહત્ત્વની આવડત છે. એટલે એ જ તમે જજ કરી શકશો દર્શક મિત્રો કે તમે ખરેખર એક સારી લાઈક જરૂર કરજો. Thank you, ધન્યવાદ. અને વીડિયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો, શેર કરજો અને વીડિયો અવશ્ય આખો જોજો. Thank you.
या रामा पीर या अल्लाह ताला, जो भी मुझे 20 रुपया देता है रोटी के लिए, उनका भला कर और उनके घर में सुख शांति कर। इन्हें चांद सा बेटा गोद में खिलाने खुदा मालिक के नाम। ये 20 कितने दिया? वाह भैया, मालिक तुम्हें बहुत देगा। ये 20 रुपया। वाह माँ, मालिक आपको खुश रखे आपके बच्चों को। देखो ये 20 रुपया। अरे 20 मांगा तुमसे, कोई किडनी नहीं मांग लिया मैंने कि किडनी दे। हाँ यार, वाह भैया, पैर नहीं हिलाना। सभी भैया, सभी सेठ जी, चारों तरफ से ऐसा हाथ दिखाना, बाकी का खेल देखना, देखकर जाना। ऐसा करना, हाथ नहीं रोकना, नहीं तो धर्म रुक जाएगा। लंबा हाथ दिखाना, लंबा हाथ करना। एक, दो, तीन, ऐसे हाथ दिखा दो। अरे लंबा हाथ कर दो यार। कोई मैं शोले पिक्चर का गब्बर नहीं हूँ जो कह दूंगा ठाकुर हाथ मन्ने दे दे। हाँ यार, लंबा हाथ करो, हाथ मत रोको, नहीं तो हाथ रोकने से।
होता है। हाँ, आपने मुझे 10 दिया है तो मैं भी एक चीज दे रहा हूँ, रूमी जैसे लाता हूँ पोखरोन से। हाँ, रामा पीर का दरगाह। मुट्ठी में बंद कर भाई, चार पांच आदमी को दूंगा, हर किसी को नहीं दूंगा। मुट्ठी में बंद करना, मुट्ठी में बंद करना, मुट्ठी में बंद करना भैया। अरे मांग लो, दो तीन आदमी को बांट रहा हूँ। हाँ, मुट्ठी में बंद कर। ये लेना नहीं सर, मेरी बात सुनना। दोस्ती में दुश्मनी में कभी धोखा नहीं खाओगे। पहला काम कौन सा है? आपके घर में।